નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના મહત્વાકાંક્ષી મિશન વોકલ ફોર લોકલને જન જન સુધી પહોંચાડવાના હેતુથી વાપી નગરપાલિકા દ્વારા એક ભવ્ય સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ મેળાનું ઉદ્ઘાટન રાજ્યના આદરણીય નાણામંત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું, જેણે સ્થાનિક કારીગરો અને ઉદ્યોગ સાહસિકોના ઉત્સાહમાં અનેક ગણો વધારો કર્યો છે. આ મેળાનો મુખ્ય ઉદ્દેશ્ય સ્થાનિક ઉત્પાદનોને એક મોટું પ્લેટફોર્મ પૂરું પાડવાનો અને ગ્રાહકોને દેશમાં બનેલી વસ્તુઓ ખરીદવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. આત્મનિર્ભર ભારતની સંકલ્પનાને સાકાર કરવા માટે આવા સ્વદેશી મેળા અત્યંત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. નાણામંત્રીએ પોતાના ઉદ્ઘાટન પ્રવચનમાં જણાવ્યું હતું કે આ પ્રકારના આયોજનથી માત્ર આર્થિક વિકાસ જ નહીં, પણ સ્થાનિક કારીગરોની કલા અને સંસ્કૃતિને પણ નવું જીવન મળે છે. વાપી નગરપાલિકાનો આ પ્રયાસ પ્રશંસનીય છે, જેણે પીએમ મોદીના આહવાનને વાસ્તવિકતામાં બદલવા માટે નક્કર પગલું ભર્યું છે. આ મેળો સ્થાનિક ઉદ્યોગોને વૈશ્વિક ઓળખ આપવાની દિશામાં એક મજબૂત પગલું છે.